સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગુજરાત બોર્ડ દ્વારા ટ્વેલ્થ સાયન્સનું ફિઝિક્સનું પેપર લેવામાં આવ્યું. હવે એક મોટું કન્ફ્યુઝન વિદ્યાર્થીઓને પેપરની અંદર થયું, BLIND STUDENTS એટલે કે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ. વિદ્યાર્થીઓ ખોટા જવાબો લખીને આવ્યા. એકચ્યુઅલમાં એમને ઉપરનો જવાબ લખવાનો હતો, પણ એ લોકો બ્લાઇન્ડ સ્ટુડન્ટ્સના જવાબો લખીને આવ્યા. ઓલરેડી પેપરની અંદર આટલા બધા જનરલ ઓપ્શન અને સાથે પહેલી વખત ઇન્ટરનલ ઓપ્શન જોવા મળ્યા. વિદ્યાર્થીઓએ જૂના વર્ષોના પેપર જોયા હોય પણ એને પેપરમાં આવું ક્યારેય જાણવા ના મળ્યું. પ્લસ ગુજરાતના ઘણા બધા ટીચર્સ પણ આનાથી માહિતગાર નહોતા. અને ટીચર્સ તો ઠીક છે, એક્ઝામ હોલની અંદર જે સુપરવાઇઝર હોય એમને પણ આની કોઈ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી નહોતી, જેથી ઘણા બધા વિદ્યાર્થીઓએ ભૂલો કરી. હવે સવાલ એવો છે કે આના MARKS મળવા જોઈએ કે નહીં? આજના વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું કે as a parents, as a students અને અથવા તો એઝ અ મારા જેવા ટીચર્સ, વિદ્યાર્થીઓના સપોર્ટ માટે આપણે શું કરવું જોઈએ. એની પહેલા આ વસ્તુ હું તમને એટલા માટે કહી રહ્યો છું કે ગઈકાલે પણ સોશિયલ મીડિયા ઉપર, એ ચાહે અમારું યુટ્યુબ હેન્ડલ હોય અથવા તો ઇન્સ્ટાગ્રામ હેન્ડલ હોય, અમે વિદ્યાર્થીઓના સપોર્ટ માટે એક મેસેજ મૂક્યો હતો કે ભાઈ તમે આવી ભૂલ કરી છે. ઘણા બધા પેરેન્ટ્સના કોલ આવ્યા, ઘણા બધા વિદ્યાર્થીઓના કોલ આવ્યા, વોટ્સઅપ મેસેજ આવ્યા, ત્યાં કમેન્ટ્સ આવી સોશિયલ મીડિયા ઉપર કે સર આવી ભૂલ અમે કરી છે. હવે ભૂલ થવી પણ શક્ય છે એ વાત પણ આપણે આજના વિડીયોમાં કરીશું અને હવે આગળના પગલાં શું લેવા જોઈએ એ વાત પણ આપણે આજના વિડીયોમાં કરીશું. તો યસ દોસ્તો, મારું નામ છે પ્રિયેશ પટેલ, આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે Priyeshsir Vidhyapeeth પ્લેટફોર્મની ઉપર. Priyeshsir Vidhyapeeth platform always student સાથે રહ્યું છે. મને ખ્યાલ છે કે આની અંદર પંદરથી વીસ ટકા વિદ્યાર્થીઓએ સમજૂતીપૂર્વક બોર્ડના પેપરની ઇન્સ્ટ્રક્શન વાંચીને કામ કર્યું છે, પણ જ્યાં વિદ્યાર્થીઓને તકલીફ પડી છે, જ્યાં એમના સુપરવાઇઝર દ્વારા ખોટું માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને જ્યાં કોઈ માર્ગદર્શન જ નથી આપવામાં આવ્યું, એવા વિદ્યાર્થીઓની સાથે પણ પ્રિયેશસર વિદ્યાપીઠની ટીમ ઓલવેઝ છે. ગઈકાલે પણ અમારા ઘણા બધા ટીચર્સ સાથે વાત થઈ, એમણે પણ એવું કીધું કે આ વસ્તુ બોર્ડ દ્વારા ઇન્સ્ટ્રક્શન પ્રોપર સુપરવાઇઝર દ્વારા આપવી જોઈએ. કેમ કે જ્યારે એક્ઝામ હોલમાં વિદ્યાર્થી જાય છે અને એ પણ પહેલું પેપર, ત્યારે સીધી વાત છે કે વિદ્યાર્થીના અંદર ક્યાંક ડર હોય પેપર અઘરું આવવાનું, પેપર ટાઈમે પૂરું થશે કે નહીં એનો, પેપર કેવું આવશે એનો. એકાદ પેપર પૂરું થાય પછી વિદ્યાર્થીઓને ડર રહેતો નથી. અને એમાં પણ જ્યારે પેપર આવું જોવે અને એમાં પણ એક્ઝેક્ટ વચ્ચે લખેલું હોય ક્વેશ્ચનની ઉપર ને નીચેમાં કે બાજુમાં બ્રેકેટ કરીને લખ્યું હોય તો હજી થોડુંક વિદ્યાર્થી સમજી શકે. જે રીતે સેમ્પલ પેપરમાં હતું અથવા કર્યું હતું પછી બ્રેકેટમાં લખ્યું હતું એટલે વિદ્યાર્થીને ખબર પડે કે અથવા પછીનો પ્રશ્ન બ્લાઇન્ડ વિદ્યાર્થીઓ માટે છે. પણ અહીંયા એક્ઝેક્ટ વચ્ચે લખ્યું હોય એટલે સીધી વાત છે કે ઘણા વિદ્યાર્થીઓને આ વસ્તુની ખબર ત્યાં ના પણ પડે. હવે મને જે મેસેજ આવ્યા છે, મેં એમાંથી બે ત્રણ મેસેજ લીધા છે. બધા મેસેજ બતાવીને આ વિડીયો લાંબો કરવો એ શક્ય નહોતો. મેસેજ એવા છે કે સર આપણે એક્ઝામ પછીના મેસેજ જોઈશું કે ક્લાસમાં સુપરવાઇઝરે પહેલા નીચેના લખવાના કીધા. હવે સૌથી મોટી તકલીફ અહીંયા થઈ છે કે ક્લાસના સુપરવાઇઝરે ઘણી જગ્યાએ ભૂલ કરી છે. કેમ કે ઓબ્વિયસ વાત છે કે ક્લાસના સુપરવાઇઝર કદાચ સાયન્સ ફિલ્ડના ના જ હોય, બારમાની એક્ઝામમાં એ બીજી ફિલ્ડના જ હોય. તો ઘણા બધા વિદ્યાર્થીઓ, અમારી પણ વાત થઈ, અમે સ્કૂલે પણ ગયા હતા, ત્યાં મેં વિદ્યાર્થીઓને પૂછ્યું બેટા તમે તમારા સુપરવાઇઝરને આના વિશે પૂછ્યું હતું? તો અમારા સુપરવાઇઝરે સર અમને કીધું કે અમને ખબર જ નથી, તમારે જે લખવું એ લખો. ઘણા સુપરવાઇઝરે તો એવું કીધું કે બંનેથી જે લખો એ લખો.
ઘણા સુપરવાઇઝર એવું કીધું કે આ અમને ખબર ના હોય, તમે જાતે ડિસિઝન લો. ઘણા સુપરવાઇઝર એવું કીધું કે નીચેના લખવાના તમારે, બ્લાઇન્ડ સ્ટુડન્ટે ઉપરના લખવાના. હવે એક વિદ્યાર્થી કદાચ ખોટું બોલે, આટલા બધા વિદ્યાર્થીઓ તો આખા ગુજરાતના ખોટું ના બોલે. અને વિદ્યાર્થી એવું કહેતા જ નથી કે અમને ગ્રેસિંગ માર્ક આપો. વિદ્યાર્થી તો એવું કહે છે કે સર મેં નીચેનો લખી નાખ્યો છે તો એના માર્ક મળશે, મતલબ કંઈક લખ્યું છે એના વિશે પૂછે છે. એવું વિદ્યાર્થીનો અહીંયા ક્યાંય કોઈ મેસેજ નથી કે સર અમને આ બધા પ્રશ્નોના ગ્રેસિંગ આપી દો ને, લખ્યો હોય કે ના લખ્યો હોય, એવું વિદ્યાર્થી ક્યાંય નેગેટિવ બોલતો નથી. એના પછી પિસ્તાલીસ મિનિટ જેવું થયું અને આવીને કહે છે કે ઉપરના લખવાના છે. મેં પૂછ્યું એમને કે સર જે લખાઈ ગયું છે તો માર્ક્સ તો કે મળે કે નહીં, કે બધું લખવું જ પડશે? તો સર આવડતું પેપર બહુ જ ઇઝી પેપર છૂટી ગયું, બહુ જ હર્ટ થયું. બહાર આવીને રડી તો પેરેન્ટ્સ પણ થોડા હેરાન થઈ ગયા. હવે ત્રણ પેપરથી આ વ્યક્તિ સૂતી નથી, તૈયારી કરે છે અને પેપરમાં આવું થાય છે અને પહેલા પેપરની અસર આગળના બધા પેપર ઉપર પડે છે. મારા પોતાના ઓફલાઈનના વિદ્યાર્થીઓના મેસેજ આવે કે સર જ્યારે એમસીક્યુ હતો તો એમસીક્યુમાં પહેલા સર નીચેનો ટીક થઈ ગયો બ્લાઇન્ડ સ્ટુડન્ટ્સ વાળો, અને પછી ટીચરે આવીને એવું કીધું કે ભાઈ તમારે ઉપરનો લખવાનો છે. જ્યારે મેં મારા સુપરવાઇઝરને પૂછ્યું તેણે કીધું કે બંનેમાંથી બેટા તું ગમે તે લખી શકે છે, કેમ કે ઓએમઆરમાં તો એક જ ખાનું હોય અને ટીક થઈ ગયા પછી જો ટીચર આવીને આવું કે તો હવે ઓએમઆરમાં એ ફરીથી ટીક કરવા ક્યાં જાય? બી સેક્શનમાં તો ચલો શું ઉતાવળ હોય તો ફરીથી એકાદ પ્રશ્ન લખી પણ નાખે, પણ એ સેક્શનનું પણ શું? હવે બીજો એક મેસેજ છે, હા સર બ્લાઇન્ડ વાળામાં અમને પણ કીધું હતું કે ઓર જ છે, પણ પછી એ કાર્યવાહી પછી કે ના ઉપરનો જ લખવાનો છે. મોસ્ટ પ્રોબેબલી સ્કૂલમાં આવું થયું છે, પહેલા એવું કીધું નીચેનો લખો અને પછી એવું કીધું છે કે ના ઉપરનો લખવાનો છે. અમુકમાં એવું કીધું છે કે જે લખો એ લખો. તમારી સ્કૂલમાં શું કીધું હતું એ તમે જણાવજો. હા, તમારી સ્કૂલમાં પ્રોપર ઇન્સ્ટ્રક્શન આપી છે તો ઇન વેલ એન્ડ ગુડ. આ સુપરવાઇઝરો બહુ સારા છે, સૌને પ્રણામ છે મારા કે તમે વિદ્યાર્થીઓ માટે આગળ પૂછ્યું. પણ જે સુપર અને આમાં સુપરવાઇઝરનો વાંક ના સમજી શકાય, પણ સુપરવાઇઝરોએ પણ કંઈક કહેતા પહેલા આગળ પૂછવું જોઈએ. એમનેમ આપણે કહી દઈએ કે ભાઈ તમે નીચેનો જ લખો કાં તો ઉપરનો જ લખો, આ વસ્તુ ત્યાં વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ હોય તો એઝ અ સુપરવાઇઝર હું પહેલા આગળ પૂછું, આગળથી મને પ્રોપર ઇન્સ્ટ્રક્શન આવે તો જ હું વિદ્યાર્થીઓને કોઈ ઇન્સ્ટ્રક્શન આપું. એના પછી અહીંયા એવું લખ્યું છે કે મેં ક્લાસ ટીચર को पूछा तो उन्होंने कहा ऊपर वाला ब्लाइंड के लिए है, नीचे वाला नॉर्मल बच्चों के लिए है, ऐसे ही लिखा। फिर पंद्रह मिनट के बाद आके बोलते हैं कि ये करो। अब पंद्रह મિનિટમાં તો કદાચ વિદ્યાર્થીઓએ એકાદ બે સવાલ નીચેવાળા લખી પણ નાખ્યા હોય, આવું બની બી શકે. હવે મેઇન મેઇન ઇસ્યુ શું છે હું તમને બતાવું છું, અને પછી આનું સોલ્યુશન શું છે એ પણ કાઢીએ. આ એક પેપર છે મારી પાસે. હવે આમાં તકલીફ ત્યાં થઈ છે કે આ જે બ્લાઇન્ડ સ્ટુડન્ટ વાળું છે ને એક્ઝેક્ટ દરેક પ્રશ્નોમાં વચ્ચે લખ્યું છે આ લોકોએ. હું સમજુ છું કે આ છેલ્લી ઇન્સ્ટ્રક્શન હતી જ, પણ જ્યારે પેપરમાં વિદ્યાર્થી ગયો હોય ને, ઘણા એક બે ટીચર્સના મને મેસેજ આવ્યા કે સર પંદર મિનિટ વિદ્યાર્થીઓને ઇન્સ્ટ્રક્શન આપવા માટે જ આપવામાં આવે છે. હું પણ સમજુ છું ઇન્સ્ટ્રક્શન વાંચવા માટેની પંદર મિનિટમાં નેવું ટકાથી વધારે વિદ્યાર્થીઓ ઇન્સ્ટ્રક્શન નથી વાંચતા, એ પેપર વાંચતા હોય છે.
એ એ એઝ એ ટીચર હું પણ અત્યારે એવું કહી શકું કે ઇન્સ્ટ્રક્શન વાંચવી જોઈએ, આ કરવું જોઈએ, પણ જ્યારે હું એઝ એ સ્ટુડન્ટ હતો ત્યારે હું પણ કદાચ આ ઇન્સ્ટ્રક્શન નહોતો વાંચતો. કેમ? કેમ કે ઓલરેડી પેરેન્ટ્સે ઇન્સ્ટ્રક્શન આપી છે, ક્લાસ ટીચરે ઇન્સ્ટ્રક્શન આપી છે, સ્કૂલ ટીચરે ઇન્સ્ટ્રક્શન આપી છે, ટ્યુશન ટીચરે ઇન્સ્ટ્રક્શન આપી છે, અમારા જેવા યુટ્યુબરે ઇન્સ્ટ્રક્શન આપી છે વિદ્યાર્થીઓને. તો આટલી ઇન્સ્ટ્રક્શન ઓલરેડી એની પાસે છે, તો એ આ ઇન્સ્ટ્રક્શન આઠ વાંચવામાં ટાઈમ બગાડે કે પછી આ પ્રશ્નો જોવામાં કે ભાઈ હું કયા જનરલ ઓપ્શનમાંથી લખીશ એમાં ટાઈમ બગાડે અને પેલી સપ્લિમેન્ટરી શાંતિથી ભરવામાં સમય આપે. આ એક એક સમજવા જેવી વાત છે. આમાં વિદ્યાર્થીની પણ ભૂલ કહેવાય કે આ વાંચવી જોઈએ, પણ હવે એને તકલીફ આવી થઈ છે કેમ કે અમુક જગ્યાએ ઇન્સ્ટ્રક્શન સુપરવાઇઝર તરફથી ખોટી આપવામાં આવી છે કે તમારે નીચેનો લખવાનો છે. હવે આ એક્ઝેક્ટ વચ્ચે લખ્યું, એની જગ્યાએ જો કદાચ આ વસ્તુ અહીંયા બ્રેકેટમાં લખી હોત અને અહીંયા ઓર લખ્યું હોત તો વિદ્યાર્થી સમજી જાત કે ભાઈ આના ઓરમાં આ છે પણ આ બ્લાઇન્ડ સ્ટુડન્ટ માટે છે. બ્રેકેટમાં બધા પ્રશ્નોમાં આવું છે, એક્ઝેક્ટ વચ્ચે લખ્યું છે, તકલીફ અહીંયા પડી છે. જો અહીંયા બી એવું છે, એક્ઝેક્ટ વચ્ચે લખ્યું છે ઓનલી બ્લાઇન્ડ સ્ટુડન્ટ, તો ઉપરનો કે નીચેનો બ્લાઇન્ડ સ્ટુડન્ટ માટે ગણવાનો. હવે સેમ્પલ પેપરમાં સર આવું આપેલું છે, એ નહીં જોયું વિદ્યાર્થીઓએ, તમારે સેમ્પલ પેપરમાં એક વસ્તુ અહીંયા લખી છે અથવા ઓર, એનો મતલબ અથવા કરીને આ લખ્યું એનો મતલબ આ જ બ્લાઇન્ડ સ્ટુડન્ટ માટે છે. એ થોડું સમજવું સહેલું પડે. અહીંયા એ રીતે નથી લખેલું, અહીંયા એ રીતે નથી લખેલું. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા એવું બી કહેશે કે સાહેબ સિમ્પલ છે, ફિગર વાળો સવાલ બ્લાઇન્ડને ના લખવાનો હોય, નોર્મલ આપણે લખવાનું. બહુ જ સરસ બેટા, તને ખબર પડી એમાં કોઈ જ વાંધો નથી. પણ Priyeshsir Vidhyapeeth પ્લેટફોર્મ અને ગુજરાતના તમામ ટીચર્સ, જે ટીચર્સ વિદ્યાર્થીઓ માટે કામ કરે છે, એ ઓલવેઝ દરેક વિદ્યાર્થીનો જોવે છે કે જાણે અજાણે સુપરવાઇઝરે આવું કીધું અથવા એમનાથી ભૂલ થઈ, અથવા તો એમણે જૂના વર્ષના પેપર સો ટકા જોયા. અમે પણ કીધું હતું જૂના વર્ષના પેપર જોવા જ જોઈએ, પણ એમાં આવું ક્યાંય નહોતું. અગર હોત તો વિદ્યાર્થીને પહેલેથી આ વસ્તુની ખબર હોત, અને કદાચ ગુજરાત બોર્ડે એક સર્ક્યુલર એમની વેબસાઇટ ઉપર મૂક્યું હોત તો પણ વિદ્યાર્થીઓને પહેલેથી બધા માહિતગાર કરી શકત. ઘણા બધા ટીચર્સને તો આના વિશેનું ખબર જ નહોતું કે આવું પેપરમાં આવશે, અને તકલીફ થઈ પહેલા પેપરમાં જ આવી ગયું. બધો જ એક્સપેરિમેન્ટ ફર્સ્ટ પેપર એટલે કે ફિઝિક્સમાં જ કરવામાં આવ્યો. હવે અહીંયા શું થવું જોઈએ? જો કોઈ પણ વિદ્યાર્થી એવું કહેતો નથી કે અમારે ફ્રીમાં માર્ક આપી દો, અને આ બંનેમાંથી એકે લખ્યો હોય કે ના લખ્યો એના માર્ક આપી દો. જેટલા પણ વિદ્યાર્થીઓના અમને મેસેજ આવ્યા છે એમના મેસેજમાં એવું છે કે સર ગુજરાત બોર્ડ એટલીસ્ટ એવું તો કરી શકે ને કે આ લખ્યો હોય કે આ લખ્યો હોય એના માર્ક કન્સિડર કરે. અને એમાં કોઈ વાત ખોટી પણ નથી મારા મત મુજબ, કેમ કે આ પ્રશ્ન ફિઝિક્સનો છે, આ પ્રશ્ન ફિઝિક્સનો જ છે, ખાલી ફરક શું છે, ફિગર નથી. અમુક જગ્યાએ તો બહુ મોટો ફરક બી નથી. અમુક જેમ કે આ ક્વેશ્ચન છે અહીંયા પી ટાઈપ છે, અહીંયા પી ને એન ટાઈપ છે, મતલબ ક્વેશ્ચનનો કન્સેપ્ટ તો એનો એ જ છે. અમે તો વિદ્યાર્થીઓને કહેતા હોઈએ છીએ કે ડિફરન્સ પૂછાય તો ફિગર ડ્રો કરજે, એક પોઈન્ટ સારો લાગશે.
એટલે અમુક ક્વેશ્ચન તો સેમ ટુ સેમ ચેપ્ટરના છે. તો કદાચ ગુજરાત બોર્ડ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લે અને પેપરમાં એવું કહે કે ભાઈ કંઈ વાંધો નહીં, આ પેપર પૂરતું ગમે તે લખ્યો હશે એનો માર્ક આપી દઈએ, આવું થવું જોઈએ. હજી ગુજરાત બોર્ડ દ્વારા કોઈ નિર્ણય આવ્યો નથી. ગુજરાતની અંદર ઘણી બધી સ્કૂલના ટીચર્સ, પ્રિન્સિપલ્સ મારા કોન્ટેક્ટમાં છે, એમની જોડે પણ વાત થઈ, એમણે પણ આગળ રજૂઆત કરી છે અને કીધું છે કે ભાઈ આવો કોઈ નિર્ણય આવે ને ગુજરાત બોર્ડ ઓલવેઝ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેતું હોય છે, એટલા માટે આ પ્રયાસો ચાલે છે. તો as a parents, as a students આપણે શું પ્રયાસ કરવો જોઈએ? એઝ અ કોઈ ટીચર પણ જોતું હોય તો સૌથી પહેલાં તો આ વિડીયો મેક્સિમમ ફ્રેન્ડ્સને શેર કરવો જોઈએ. એનું રીઝન શું છે કે મેક્સિમમ તમે શેર કરશો તો એનો બેનિફિટ થશે કે આ જે હું તમને હવે કહેવા જઈ રહ્યો છું એ ઘણા બધા વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવશે. આપણે શું કરવું જોઈએ હું તમને કહું. એક મેસેજ છે, એ મેસેજ હું નીચે લખી દઉં છું ડિસ્ક્રિપ્શનની અંદર. આપણે ગુજરાત બોર્ડને સિમ્પલ રિક્વેસ્ટ કરવાની છે કે ભાઈ ફિઝિક્સના પહેલા પેપરની અંદર આ વસ્તુની તકલીફ થઈ છે, તો થોડુંક વિદ્યાર્થીઓના હિતમાં કોઈ નિર્ણય આવે એવું ડિસિઝન લો અને ઝડપથી એની જાણ કરો, એવી વિનંતી સહ તમારો ગુજરાત બોર્ડનો વિદ્યાર્થી અથવા કોઈ પેરેન્ટ્સ હોય, તમે તમારું નામ, આમાં કોઈ તકલીફ થવાની નથી. આપણે એક રિક્વેસ્ટ કરી રહ્યા છીએ અને રિક્વેસ્ટ કરવી જોઈએ. આપણે ક્યાં એવું બેસીને જ જવાનું ભાઈ કરો કરો જ, રિક્વેસ્ટ આપણે કરી શકીએ છીએ. રિક્વેસ્ટનું પોઝિટિવ ડિસિઝન આવશે એવું આપણને વિશ્વાસ છે, કેમ કે ગુજરાત બોર્ડ વિદ્યાર્થીઓના હિતમાં ઓલવેઝ પગલાં લે છે. તો એ મેસેજ નીચે છે, મેલ કરવાના છે આપણે, એ હું નીચે મેસેજ મૂકી દઉં છું, તમે તમારી રીતે એમાં સુધારો કરી શકો છો. તમને ગમતી લેંગ્વેજ, તમને ગમતી ભાષા, તમને જે ગમે એ સરસ રીતે લખી શકો છો ગુજરાત બોર્ડ. અને ઓલવેઝ રિક્વેસ્ટ ઉપર જ કામ ચાલશે, ક્યાંય કોઈ જ વસ્તુનો ખોટી રીતે દુરુપયોગ આપણે નહીં કરીએ. સિમ્પલ રિક્વેસ્ટ કરીશું કે ભાઈ વિદ્યાર્થીઓના હિતમાં એક નિર્ણય આવે. હું તમને અમુક મેલ આઈડી કહું છું, મેલ આઈડી તમને હું જણાવી દઉં. જો ગુજરાત બોર્ડનું સૌથી પહેલું મેલ આઈડી આ છે, G S E B help at the rate Gmail dot com. Gujarat બોર્ડની વેબસાઇટ ઉપરથી જ આપણે લીધું છે, G S E B help at the rate Gmail dot com. બીજું છે ગુજરાત બોર્ડની વેબસાઇટ ઉપર અલગ અલગ ડીઈઓના ડિટેલ્સ છે ને, જે પણ ડીઈઓ છે સિટી વાઇઝ. જો આ રહ્યા, અમદાવાદ શહેર છે, તમારું જે બી લાગતું એમાં કોઈ ચિંતા નથી, ભાવનગર છે, ભરૂચ છે, મેક્સિમમ મેલ જશે તો એ પણ આ વિશે વિચારશે કે ભાઈ વિદ્યાર્થીઓને તકલીફ થઈ છે તો આપણે એનું સોલ્યુશન લાવી દઈએ. જો આમાં દરેકે દરેક, જેમ કે ગાંધીનગર છે તો ગાંધીનગરનું પણ ઈમેલ એડ્રેસ હશે, Gandhinagar D E O G N D H I, આખું નથી લખ્યું, તો આ ઈમેલ એડ્રેસ તમે જે પણ સિટીના હો એ સિટીનાને તમારે જો બધા મોસ્ટલી હશે, તમારું નામ આમાં ના હોય તો તમારું લાગતું નજીકનો જિલ્લો, બરાબર, સાબરકાંઠા છે તો આ સાબરકાંઠા, આ ડીઈઓને પણ મેલ આઈડીમાં એડ કરી દો, બરાબર. અને એક છે આપણા સીએમ સાહેબ, એનું પણ છે, બરાબર, C M O G at the rate Gujarat dot government dot in અને ઓલ્ટરનેટ પણ આપણને આપેલું છે. આટલા ઈમેલ આઈડીને એટેચ કરી દો અને ઈમેલ તમે કરી શકો છો. આ એક સોલ્યુશન અહીંયા છે. દરેકે દરેક ટીચર્સ, અમે તો ઈમેલ કરીએ જ છીએ આજે, અમારા ગ્રુપના જેટલા પણ ટીચર્સ છે બધા ઈમેલ કરવાના છે અને વિદ્યાર્થીઓના હિતમાં કોઈક નિર્ણય આવે એ નિર્ણય માટે અમે મહેનત પણ કરવાના છીએ, એમાંય કોઈ ખોટી વાત નથી, કેમ કે પ્રયત્ન નહીં કરીએ તો કોઈ ડિસિઝન નહીં આવે, પ્રયત્ન કરીશું તો કદાચ વિદ્યાર્થીની હિતમાં આ વર્ષે ડિસિઝન આવી જાય. અને કેમેસ્ટ્રીના પેપર, બાયોલોજીના પેપર અને મેથ્સના પેપરમાં આવું ક્યાંય પણ થાય છે તો યાદ રાખજો કે BLIND STUDENTS લખેલું હોય એની નીચેનો ક્વેશ્ચન બ્લાઇન્ડ સ્ટુડન્ટ માટે હોય, ઉપરનો ક્વેશ્ચન તમારા માટે હોય. અને તો પણ જો પેપરમાં ખ્યાલ ના આવે તો એક વખત સુપરવાઇઝરને, આમ તો સુપરવાઇઝરને બિચારાને નથી ખબર, પણ હવે તો સુપરવાઇઝરને પણ ખબર હશે, એમને પણ પૂછી લેવું જોઈએ. તમારું આની ઉપર શું માનવું છે કમેન્ટ જરૂર કરીને જજો, મેક્સિમમ વિદ્યાર્થીઓને શેર કરજો. ફિઝિક્સના પેપરમાં તમારા સાથે આવું થયું છે તો એની અસર કેમેસ્ટ્રી, બાયોલોજી અથવા મેથ્સ, ઇંગ્લિશ, કોમ્પ્યુટર, ગુજસેટ ઉપર ના પડે એનું ધ્યાન રાખવું પણ આપણા હાથોમાં છે. એક પેપરમાં આવી તકલીફ થઈ છે મેક્સિમમ વિદ્યાર્થીઓને, તો એના લીધે આપણા બીજા પેપર ના બગડે એ જોવું આપણા હાથમાં છે. કેમ કે આના માર્ક કદાચ ઓછા આવે તો ત્યાંય ઓછા ના આવે, અને કદાચ ગુજરાત બોર્ડ આ વખતે સારું ડિસિઝન લે તો આપણે ટેન્શનમાં ને ટેન્શનમાં પાછળના પેપરો ના બગાડીએ એવું પણ ના બને, એનું પણ ધ્યાન રાખજો. જોઈએ છીએ શું ડિસિઝન આવે છે. પોઝિટિવ ડિસિઝન આવશે, કેમ કે ગુજરાત બોર્ડ ઓલવેઝ વિદ્યાર્થીઓની સાથે છે. અને મેલ એકદમ રિસ્પેક્ટફુલ કરજો, રિસ્પેક્ટફુલ મેલ કરશો તો જ પોઝિટિવ રિસ્પોન્સ આવશે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. ઠીક છે, મળીએ છીએ, બાય, ટેક કેર.